ચોમાસાની ઋતુનું સૌથી આરોગ્યપ્રદ શાક એટલે કે કંટોલાનું શાક આજે બનાવીશું. અને લગ્ન પ્રસંગમાં રસોઈયા મહારાજ ભીંડાનું, કારેલાનું, ટીંડોળાનું શાક તળીને બનાવે છે ને, બિલકુલ એવા જ સ્વાદવાળું, પરંતુ તળ્યા વિના અને પ્રમાણસર તેલમાં બનાવીશું. સાથે કંટોલામાંથી બીજ કાઢવાની ઇઝી રીત પણ બતાવું છું. ચોમાસામાં કંટોલાનું સેવન કરવું જોઈએ, તો આજે એક અલગ જ રીતે આપણે કંટોલાનું શાક બનાવીશું અને બહુ ઇઝી રીત છે, છતાં પણ એકદમ સ્વાદિષ્ટ બનશે. તો બનાવવાની શરૂઆત કરીશું. વિડીયોને સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જરૂરથી જોજો. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ અઢીસો ગ્રામ કંટોલા છે અને આ રીતે તાજા અને લીલા હોય ને એવા લેવાના. અને કંટોલાને મેં ત્રણથી ચાર વખત સારી રીતે પાણી વડે ધોઈ લીધા છે. તો હવે એને કટ કરીશું. તો કંટોલાને આવી રીતના બે કટ મૂક્યા છે અને અંદરથી મને થોડા બીજવાળા દેખાય છે, તો એને બીજને આપણે રિમૂવ કરી દઈશું. કડક બીજ હોય ને એને કાઢી નાખવાના. તો ચાકુ વડે કાઢીશું. તો ચાકુ વડે બીજ સાફ કરવામાં બહુ જ ટાઈમ જાય છે અને તકલીફ પણ પડે છે. જુઓ, તો એક સરસ ઉપાય તમને હું બતાવું છું કે અંદરના બીજ ઇઝીલી કેવી રીતે રિમૂવ કરવાના. હવે આ કંટોલાનો બીજો અડધો ભાગ છે, એમાંથી કાંટા ચમચી વડે એના કઠણ જે બીજ હોય છે ને એને દૂર કરીશું. બહુ ઇઝીલી નીકળી જશે અને તમારા સમયની પણ બચત થશે. જુઓ, આ રીતે ફટાફટ અંદરથી કડક બીજ હતા તે બધા બહાર નીકળી ગયા છે. તો હવે એને કટ કરી લઈએ. તમે ગોળ અથવા તો આ રીતે ઊભી સ્લાઇસમાં પણ કાપી શકો. હવે આ કંટોલાનું ફળ એકદમ કુમળું છે, તો એમાંથી બીજ કાઢવાની જરૂર નથી. તો આ રીતે બધા કંટોલાને કાપી લીધા. હવે આ એક મિક્સર જારનું બાઉલ લીધું છે, એમાં લગભગ એક ટેબલ સ્પૂન જેટલું કોઈ પણ પ્રકારનું નમકીન તમારે લેવાનું અને બે ટીસ્પૂન તલ લઈશું. ત્યારબાદ આ કિચન કિંગ મસાલો છે, હાફ ટીસ્પૂન જેટલો ઉમેરીશું. કાશ્મીરી મરચું છે, હાફ ટીસ્પૂન બે વાર ઉમેર્યું. ધાણા જીરું પાવડર બે વાર હાફ ટીસ્પૂન અને ખાંડ હાફ ટીસ્પૂન બે વાર ઉમેરી છે. ખાંડ ઓપ્શનલ છે. અને એક ટેબલ સ્પૂન કાચા શિંગદાણા અને એક ટેબલ સ્પૂન ડ્રાય કોકોનટ લઈને એને કરકરા પાવડર રૂપે ક્રશ કરી લઈશું. જુઓ, આ રીતે સરસ ક્રશ થઈ ગયો છે. સાધારણ કરકરો રાખ્યો છે. હવે એને બાજુ પર રાખીશું.
હવે ફરીથી એ જ મિક્સર જારમાં લગભગ બે ઇંચ જેટલા આદુના ટુકડાને કાપીને લીધા. એક મોળું મરચું છે, એને કટ કરીને ઉમેરીશું. તમે તીખી મરચી પણ લઈ શકો. અને હાફ ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ છે. તમે આને બદલે પેસ્ટને બદલે પાંચથી સાત કળી પણ લઈ શકો. થોડી હળદર ઉમેરી છે હાફ ટીસ્પૂન, ચપટી મીઠું અને હળદરવાળી વાટકીમાં એક ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેર્યું અને ક્રશ કરી લીધું છે. તો હવે શાક બનાવીએ. એના માટે જાડા તળિયાવાળી કઢાઈ ગેસ પર મૂકી છે. એમાં તેલ લઈશું લગભગ પાંચથી છ ચમચી જેટલું અને તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. ત્યારબાદ કટ કરેલા કંટોલા ઉમેરી દઈએ અને જે આપણે હળદર અને પાણીવાળી પેસ્ટ કરી છે એ પણ ઉમેરી દઈએ અને સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું કે જેથી કંટોલા કૂક થવામાં પણ હેલ્પ થશે. સારી રીતે મિક્સ કરીએ અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખવાની અને ઢાંકીને કંટોલાને સારી રીતે કૂક થવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ બાદ કંટોલાને આપણે આ રીતે તવેથા વડે હલાવી લઈશું અને ફરીથી ઢાંકીને કૂક થવા દઈશું. ફરીથી જોઈ લઈશું કંટોલાને કૂક થયા કે નહીં એ ચેક કરીશું. થોડી મને હજી વાર લાગે છે તો ફરીથી ઢાંકીને કૂક થવા દઈશું. ફરીથી જોઈ લઈએ, કંટોલા સરસ નરમ થઈ ગયા છે. ચેક કરીશું આ રીતે હાથ વડે. જુઓ, સરસ તૂટી જાય છે, એટલે કે કંટોલા આપણા પ્રોપરલી કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે મિક્સર જારમાં ડ્રાય મસાલો ક્રશ કરેલો એ ઉમેરી દઈશું બધો. મોસ્ટલી આમાં આપણે બધા જ મસાલા ઉમેરી દીધા છે, એટલે બીજા કોઈ એક્સ્ટ્રા મસાલા ઉમેરવાની જરૂર નથી. અને આ શાકમાં વપરાયેલ તમામ ઇન્ગ્રેડિયન્ટ્સનું લિસ્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધું છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. કંટોલા ઓલરેડી કૂક છે, તો આપણે બેથી ત્રણ મિનિટ રાખીશું કે જેથી મસાલા શાક સાથે સરસ રીતે સેટ થઈ જાય. હવે શાક રેડી થઈ ગયું છે, તો ગેસને બંધ કરી દઈશું અને ઉપરથી ચોપ કરેલી કોથમીર ઉમેરીએ અને શાકનું સર્વિંગ કરીશું.
તો આ થયું કંટોલાનું સરસ મજાનું ચટપટા સ્વાદવાળું શાક. એકી નજરે જોતાં તો પ્રસંગમાં રસોઈયા મહારાજ જે ભીંડા, ટીંડોળા, કારેલા વગેરેનું તળીને શાક બનાવે છે ને, એ જ લાગે છે ને, પરંતુ આપણે તળ્યા વિના પણ આવું સરસ શાક બનાવ્યું છે. અને અગાઉ કહ્યું એમ કંટોલાનું શાક ચોક્કસપણે ચોમાસામાં ખાવું જોઈએ. તો ઉપરથી થોડું કોકોનટ તથા મરચાંની ચિપ્સ મૂકી છે. અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં એકવાર જરૂરથી લખજો, કે જેથી મને પણ ખૂબ આનંદ થશે. તમારી એક કોમેન્ટ મારો ઉત્સાહ વધારે છે. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને આવજો.